તો ગાઈસ, સ્વાગત છે તમારું મારા નવા એક બ્લોગમાં. અને આપણા આપણી આદતોથી મજબૂર છીએ અને આદતો સુધારવાની ધીમે ધીમે કોશિશ કરીએ, પણ હજુ સુધરતી નહીં. આજે ડે ફાઇવ અને તમે જોઈ શકો કે સાત અને એક્ઝેક્ટ અત્યારે આઠ વાગ્યા ગાઈસ. અને આપણે હજી સુધી વ્લોગની શરૂઆત કરી નથી ને અત્યારે આપણે વ્લોગની શરૂઆત કરીએ. અને સ્ટેપ તો અત્યારે પૂરા કર્યા જ નહીં, આજે બી ચૌદસો સ્ટેપ બતાવો. તો આપણા આજે કાલે બી આપણે પાંચ હજાર સ્ટેપ જ ગાઈસ પૂરા કર્યા હતા, દસ હજાર પૂરા નહોતા કરી શક્યા. તો ગાઈસ, કાલે બી આપણો ટાસ્ક અધૂરો રહી ગયો હતો અને આપણા દસ હજાર સ્ટેપ કાલે પૂરા નહોતા કરી શક્યા. પણ એના માટે આજે એક સોલ્યુશન લાવ્યો, જોઈએ શકો તમે આ રીતે ડેઝ લખેલા બધા. તમે જોઈ શકો કે આ રીતે day one two three four આ રીતે હંડ્રેડ સુધી લખેલા. અને આપણે હંડ્રેડ દિવસ સુધી દસ હજાર સ્ટેપ પૂરા કરવાના હોય, એના માટે આ કંઈક એક નવો પ્લાન બનાવ્યો. આ પ્લાનથી આપણે ચાલીએ તો સારું હોય. અને સ્ટેપ તો ગાઈસ પૂરા કરવા જ પડશે, કારણ કે અત્યારે વેટ બી આપણું વધારે, તમે જોઈએ કહો કંઈક બોડીની કન્ડિશન બી આવી છે અને આના આપણે ઓછું કરવાનું. હા, તો ગાઈઝ અત્યારે ડે ફાઈવ, તો આપણે ડે ફાઈવનું ઉખાડી દઈએ અને અહીંયા લગાવી દઈએ. રોજની જેમ ગાઈઝ દસ હજાર સ્ટેપ લખી દીધા. હવે ગાઈઝ આપણા દસ હજાર સ્ટેપ લખી તો દીધા, પણ હવે આપણે પૂરા કરવાના. હા, કાલે તો આપણે પાંચ હજાર જ કરીએ ક્યાં હતા, તો કાલનું જે હતું એમાં આપણે સુધારો કરી દઈએ. પાંચ દસ હજાર સ્ટેપ લખ્યા હતા, પણ આપણે કર્યા પાંચ હજાર પાંચ હજાર સ્ટેપ જ કર્યા હતા ગાઈસ. આમાં ઘણું બધું હું લખું. આ આપણી ડાયરી. તો એ ગાઈઝ આમાં કેવું હોય કે એક બે આ દિવસો તો આપણે કાઢી નાખવાના હતા, અને જેમ જેમ આપણે સ્ટેપ પૂરા કરશું, જેમ જેમ દિવસો જશે એમ એક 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 કરીને એક દિવસ આ બધું ઉખડી જશે અને આપણો સ્ટેપ બી પૂરા થઈ જશે. એટલે થોડું આઈડિયા રહે કે કેટલા દિવસો આપણી જોડે બાકી રહે, આપણે એના ઉપર થોડું કામ કરી શકીએ. તો અત્યારે હું મારા ઘરમાં બેઠો હતો અને દસ હજાર સ્ટેપ પૂરા કરવા જવાનું હોય, તો ચાલો જઈએ, દસ હજાર સ્ટેપ પૂરા કરીએ. અને આજે દિવસો હોય આ રીતે એમાંથી એક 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 પત્તું ઉખાડતો રહીશ અને જે મારા દિવસના ટાસ્ક એ પૂરા કરતો રહીશ. મને વિશ્વાસ છે કે જ્યારે આ બધું હટી જશે ને પછી આપણે કંઈક થોડો આપણા શરીરમાં બી બદલાવ જોવા મળશે અને જિંદગીમાં બી. કન્ટેન્ટની બી આપણે શરૂઆત કરી જ છે. હાલ તો કન્ટેન્ટ કેવા બના, કેવા નહીં બનતા એના ઉપર આપણે ખાસ ધ્યાન નહીં આપતા. બની રોજ ડેલી વિચાર કરું કે કંઈક સારું બનાવવાની કોશિશ કરું. અત્યારે જે છે એના ઉપર જ ફોકસ કરીએ છે. અત્યારે કન્ટેન્ટ બનાવીએ એ જ બહુ મોટી વાત છે આપણા માટે. તો તો અત્યારે આપણા દસ હજાર સ્ટેપ પૂરા કરીએ, ઘરના મારી દે તારું. તો ગાઈઝ, આપણા ફોનમાં બતાવે કે સોળસો સ્ટેપ થઈ ગયા, પણ એક હજાર સ્ટેપ તો એક હજાર નહીં ઉપર જ હતા. તો ગાઈઝ, તમે જોઈ શકો કે સાધન કેટલા સ્પીડમાં આવે. રાતનો સમય ને એટલે રાતે આવું જ રહે, તો સાધન બહુ સ્પીડમાં જાય. અહીં આગળ કેનાલ અને આ મેટ્રોનું સ્ટેશન ગાઈઝ. આપણે અહીંયા ઉભ્યા સાધનની રાહ જોઈએ કે ઓછો થાય એટલે આપણે આગળ જઈએ. અને અત્યારે બા બે હજાર સ્ટેપ થયા એટલે એક હજાર ચલો માઇનસ કરીએ તો એક હજાર સ્ટેપ થયા અત્યારે, તો પાંચસો સ્ટેપ બી ગણી લો. તો ગાઈઝ, અત્યારે આટલા સ્ટેપ થયા છવ્વીસો જેવા અને સાડા આઠ જેવું થઈ ગયું. અને આપણે સાઈડ સાઈડમાં હેડી હે, કારણ કે આ સાઈડ રોડ બી છે બાજુમાં. તો ગાઈઝ, ચાલતા ચાલતા અહીંયા તપોવન સર્કલે પહોંચી ગયો. તો અહીંયા કંઈક આટલા સ્ટેપ થયા છે, અઠ્યાવીસો ઓગણત્રીસો સમજી. હું ચાલુ, કારણ કે આપણે હાર મારવાની થતી નહીં. ખાલી ભલે પાંચ હજાર સ્ટેપ કર્યા અને આજે દસ હજાર સ્ટેપ પૂરા કરવાના ગાઈઝ. તો ગાઈઝ, અહીંયાનું ટ્રાફિક જોવા તમે ખાલી, સાંજ પડતા જ ટ્રાફિક ટ્રાફિક થઈ જાય બધું. આખા સર્કલના બધા બધી જ ગાડીઓ બંધ કરાવી દીધી, કારણ કે આ હા ગાઈઝ વીઆઈપી વીઆઈપી કલ્ચર, કોઈક વીઆઈપી આવતું હશે એટલે ગાડીઓ બધી બંધ કરાવી દીધી. તો ગાઈઝ, થાક તો લાગે પણ આપણે હાર માનવાની થતી નહીં. આ સ્ટેપ આપણા ફ્યુચર માટે અને ચાલવા એ આપણા ઉપર ગર્વ થાય યાર, કારણ કે રાતે કોણ ચાલે યાર આ રીતે.
એટલે ચાલો, એ આપણે સેલ્ફ ઉપર કરવા જાય છે ના, આપણે ચાલીએ. થોડો બહુ થાક લાગે, પણ આપણે હાર માનવાની તો હતી જ નહીં. અત્યારે છત્રીસો છત્રીસો જેવા સ્ટેપ પૂરા કરી દીધા. બીજું કે ગાઈઝ, આપણે મેન હાઈવે ઉપર નહીં ચાલતા, સર્વિસ રોડ ઉપર ચાલીએ અત્યારે તો. તો ગાઈઝ, પાંચ મિનિટનો આપણે બ્રેક લીધો હતો. એ આપણે સામા કાકાના ગલે બેઠા, આપણા કાકા ઓળખીતા. હવે બે મિનિટ બેસીએ અને પછી અહીંયાથી ત્યાં કરીએ. બર્ગર કિંગે પહોંચી જા. બર્ગર કિંગ નહીં, સોરી, મેકડોનાલ્ડ. બર્ગર કિંગ તો આગળ. તો ગાઈઝ, આપણે ડિકેથલોને પહોંચી ગયા. ડિકેથલોને કોઈ લેવાનું નહીં આપણે, પણ ખાલી કોઈ દિવસ હું ડિકેથલોની અંદર ગયો નહીં ગાઈઝ. જોતા આઈએ અંદર હું મળે. અચાનક રસ્તા ઉપર હેડતા હેડતા વિચાર આવી ગયો કે ઓટો મારતા આઈએ હતા ડિકેથલોની અંદર. છોકરોને બધો રમા, આપણે અંદર જતા આઈએ, હું મળે. તો ગાઈઝ, આપણે ડિકેથલોની અંદર આવી ગયા હતા. અંદરથી કંઈક આવું છે. મારી જિંદગીમાં પહેલી વાર ડિકેથલોનમાં આવ્યો જોવા. આ રીતનો કંઈક વ્યૂ છે ગાઈસ. સોસ ને બારસો રૂપિયા. બધું જીમનો સામાન અને સોસ. તો ગાઈસ, આ એક સાયકલ જોઈ અરે બી ટ્વિન, આના યુટ્યુબમાં જોઈ હતી મેં. એક બીજી આ આના સાયકલોનો સેક્શન. આપણો હિસ્ટ્રી વધીએ તો આપણે સાયકલ એકાદી લઈ શકીએ. સાયકલ લેવાનો વિચાર આવ્યો, પણ હાલ નહીં લેવી. બધી સાયકલો અને સાયકલમાં એક આ પસંદ આવી, બીજી એક આ રહી. આ બે જ મસ્ત લાગે. નાઈસ. હા, છોકરો બધો રમો. ડિકેથલોનની બહાર આપણે નીકળી ગયા, કારણ કે આપણે હજી સ્ટેપ બી પૂરા કરવાના.
હજુ તો પિસ્તાલીસો સ્ટેપ જ થયા, હજુ તો આપણે બીજા દસ હજાર ટોટલ કરવાના હતા. તો ગાઈઝ, અંદર ડિકેથલોનની અંદર એક બે સાયકલો જોઈ, એ સારી હતી. એક તો વ્હાઇટ કલરની અને પેલી રોક રાઈડર વાળી. પણ હાલ આપણે કોઈ લેવાની ઈચ્છા નહીં, ખાલી જોવા જ જતા. પહેલી ફેન ડિકેથલોનની અંદર જે જોતો આજે તો હું આપણો પડસાયો પડે. તો ગાઈસ, પહેલી બે ડિકેથલોનની અંદર જોતો મને થોડું અજીબ લાગે યાર, અને એ પા આપણે એકલા, જો કે હવે એક દિવસ એકલા જ જવાનું. હા, તો ગાઈસ, વોકિંગ કરતા કરતા આપણે ઘણા આગળ નીકળી જતા ઘરે ઘરથી. બીજું કો ગાઈઝ, મારા ખાલી વજન ઓછું નહીં કરવું, મારા મારી આરસ નહીં હરાવવાની યાર. બહુ આરસ આવે યાર. બે હજાર ચોવીસ પચીસ તેવી આમાં બહુ બધું આરસના લીધે ઘણું બધું કરવાનું હતું, પણ એ બધું કરી શક્યા નહીં. અને એના માટે એક શરીર બી જવાબદાર હતું કે વજન થોડું વધારે. તો આપણે આપણી આળસને હરાવવાની ગાઈસ. અને રોજ આ રીતે દસ દસ હજાર સ્ટેપ હેડ્યું ને તો એક દારો વીસ ટકા વજન બી ઓછું થવાનું જ છે. એક દિવસથી કંઈ નહીં થતું, ધીમે ધીમે નાના નાના સ્ટેપ રોજ લયું અને રોજ એક નવા બદલાવની શરૂઆત કર્યું. પાંચ હજાર પાંચસો સ્ટેપ થયા ને આપણે આપણી પ્યારી જગ્યાએ આવી ગયા રજવાડીએ. પટેલભાઈ, ખુરશી આલો હતા ને ગાડી ખુરશી આલો ખુરશી. હા, મારા કરણભાઈ બંધ.
ચા બંધ કર દે ભાઈ,
શું ક્યાં
ચા બંધ કર દે. એમને હોય તો ચા પીએ.
ચા બંધ કરવાની જ બોલું ક્યાં
હા, ચા બંધ કર દે એમ કહું તો ફેર પડે.
ચા તો બંધ કરવાની જ છે ને મા ભાઈ. શું ઘર ખાવાની બંધ કરી દીધી, ફાસ્ટફૂડ બધું બહારનું બંધ કરી દીધું, હવે ખાલી ચા રહી હ, ચા એક દારૂ બંધ કરી દઈશું.
લુઈસ સેવા લાલા વરા.
હા, એ તમને મેલ કન્ટેન બતાવું, જોવા ખાલી થોડીક જ જગ્યા ના ભાઈ ચલાવો. આપણે થોડા સાઈડ સાઈડમાં હેડીએ.
બધું જ કરે છે, ડગલા બધા બોરા બોરી કરો. તો ભાઈ, ચાલતા ચાલતા એક વાત નોટિસ કરી મેં કે ઠંડી ઉડી ગઈ. હવે અંદરથી થોડી ગરમી લાગે છે કે આ સ્વેટર પણ ગરમી લાગે એવું જ છે આ ટી શર્ટ અને ટોપી પહેરી, પણ ટોપી પહેરી તો બી અંદર આમ ગરમી લાગે એવું થાય. હવે કાઢું બી તો એના કરતા પહેલી જ રાખીએ. તો ગાઈઝ, અત્યારે છ હજાર પાંચસો જેવા સ્ટેપ થઈ ગયા, એટલે આપણે આ સર્કલથી પાછા વળી જઈએ ઘરે સાઈડ. ઘરે જતા જતા બીજા સ્ટેપ પૂરા થઈ જશે. તો ગાઈસ, ચાલતા ચાલતા આપણે જ્યાંથી શરૂઆત કરી હતી ત્યાં પહોંચી ગયા સર્કલે, અને અહીંયાથી ઘર થોડુંક જ નજીક છે, પણ આપણા નવ હજાર સ્ટેપ પૂરા થઈ ગયા, નવ ને ચુમ્માલીસ બી થઈ ગયા. અહીંયાથી હાથે નીકળવું પડે. તો આપણે દસ હજાર સ્ટેપ ગાઈસ પૂરા થઈ જવાયા અને આપણે ઘેર બી પહોંચી જવાયા. જય મા જોગની. ગણીને ગાઈસ બે ચાર સ્ટેપ જ રહ્યા. હાસ, થાક લાગી ગયો અને આપણે દસ હજાર સ્ટેપ પૂરા કરી દીધા. આપણા પપ્પા રાહ જોવા, આપણી એક્ટિવા આપણી દેખાતી હશે. Finally I did it, આપણે કરી બતાવ્યું આજે. તો ગાઈઝ, આજે આપણે થોડું સાહસ કર્યું અને દસ હજાર સ્ટેપ ફાઇનલી પૂરા કરી દીધા. કાલે આપણે કોઈ બી કારણોસર દસ હજાર સ્ટેપ પૂરા કરી શક્યા નહોતા, ખાલી પાંચ હજાર સ્ટેપ પૂરા કર્યા હતા, પણ આજે તો દસ હજાર સ્ટેપ પૂરા કરી જ દીધા. બીજું કે અત્યારે ઘરે પહોંચી ગયો તો અને અત્યારે વિડીયો એડિટ કરીએ અને મળીએ એક નવા વ્લોગ સાથે. જય દ્વારકાધીશ.